જો તમને પગમાં વારંવાર બળતરા થતી હોય, તળિયામાં આગ લાગતી હોય તે થતું હોય, રાત્રે સૂતી વખતે ઝણઝણાટી શરૂ થઈ જતી હોય, અથવા તો પગમાં ભારેપણું, સોજો અને સ્ટીફનેસ એટલે કે જકડન રહેતી હોય અને તમે દર્દની ગોળી એટલે કે પેઇન કિલર લઈને પણ અંદરથી સંતુષ્ટ નથી થતા, તો આજનો આ વિડીયો તમારા માટે છે. કારણ કે આજે હું તમને એક એવો સરળ રસ્તો બતાવીશ જે પ્રેક્ટિકલ પણ છે, ઉપયોગમાં ઇઝી છે અને જેનાથી પગથી શરૂ થઈને આખા શરીરના બ્લડ સર્ક્યુલેશનને સપોર્ટ કરે છે, નસોને રિલેક્સ કરે છે અને વાયુ એટલે કે વાતને જોડાયેલી ઘણી બધી સમસ્યાઓમાં રાહત આપવાનું કામ કરે છે. હું છું Dr Kalpit Goswami, ગોતા, અમદાવાદ, અને મારા ક્લિનિકલ અનુભવમાં મેં વારંવાર જોયું છે કે આપણા દેશમાં ઘણા લોકો પગની બળતરા, સોજો, જકડન, ઝણઝણાટી, થાકેલા પગ અને ઠંડીમાં વધતી જતી સ્ટીફનેસથી પરેશાન રહે છે. જો તમે ધ્યાન આપો તો આ બધી સમસ્યાઓનું મૂળ ઘણીવાર એક જ હોય છે અને તે છે નબળું લોહીનું સર્ક્યુલેશન અને વાતનું ઇમ્બેલેન્સ એટલે કે વાયુનું અસંતુલન. અવારનવાર શું થાય છે? રાત્રે પગમાં બળતરા થઈ, થોડો સોજો આવ્યો એટલે તરત જ પેઇન કિલર લઈ દીધી. પરંતુ યાદ રાખો, દુખાવાની ગોળી એ ઈલાજ નથી. તે માત્ર થોડા સમય માટે દર્દને દબાવે છે, પરંતુ જેના કારણે દર્દ થઈ રહ્યું છે, એટલે કે મૂળ કારણ છે, એ છે સર્ક્યુલેશન ધીમું પડવું, એટલે કે લોહીનું પરિભ્રમણ ઘટવું, જેની તેના પર કોઈ અસર થતી નથી. આથી વારંવાર પેઇન કિલર લેવાથી માત્ર લાંબા ગાળે તમારા અંદરના બીજા ઓર્ગન ડેમેજ થાય છે, પરંતુ તમારી મૂળ સમસ્યા તો એમની એમ રહે છે. આયુર્વેદ તેને વાત દોષ કહે છે, મોડર્ન સાયન્સ તેને પુઅર માઇક્રો સર્ક્યુલેશન કહે છે. એટલે કે નામ ગમે તે આપો, ફરક એ વાતથી પડે છે કે તમે તેને સુધારવા માટે શું કરી રહ્યા. આજે જે રીત હું તમે જણાવવા જઈ રહ્યો છું તે કોઈ બીમારીનો ચમત્કારી ઈલાજ હોવાનો દાવો નથી કરતી, પરંતુ એ એટલું જરૂર કરે છે, પગમાં સર્ક્યુલેશનને એક્ટિવ કરે છે, એટલે કે લોહીનું પરિભ્રમણ વધારે છે, તમારી જે દબાયેલી નસો છે તેને રિલેક્સ કરે છે અને બળતરા, જકડન, થાક કે સ્ટીફનેસ એટલે કે જકડાહટમાં રાહત આપે છે. હવે ચાલો સીધા આવીએ આજના આ ઉપાય પર. તેમાં તમારે બહુ વધારે વસ્તુઓની જરૂર નથી, માત્ર ત્રણ બેઝિક વસ્તુઓ છે અને એક વસ્તુ તમે ઓપ્શન તરીકે પણ પસંદ કરી શકો છો. પહેલું છે ગરમ પાણી, બીજું છે ભીમસેની કપૂર, ત્રીજું છે લીંબુ અથવા એપ્સમ સોલ્ટ અથવા તો સિંધાલું. તેમાંથી તમારી પાસે જે કંઈ પણ અવેલેબલ હોય તે. ધ્યાનથી સમજો, લીંબુ ફરજિયાત નથી. જો તમારી પાસે લીંબુ નથી તો અથવા તમારી સ્કિન બહુ સેન્સિટિવ છે તો તમે લીંબુની જગ્યાએ એપ્સમ સોલ્ટ કે સિંધાલૂણનો ઉપયોગ કરી શકો. હવે રીત સમજી લો. સૌથી પહેલાં 3થી 4 લીટર પાણી લો અને તેને એટલું ગરમ કરો જેટલું તમારા પગ આરામથી સહન કરી શકે. પાણી વધારે પડતું ગરમ ન હોવું જોઈએ અને બિલકુલ ઠંડુ પણ ન હોવું જોઈએ. એટલું કે પગ બોળતી વખતે હળવો શેક થતો હોય તેવો ફીલ થાય.
હવે આ ગરમ પાણીમાં ભીમસેની કપૂરના 1થી 2 નાના ટુકડા નાખો. યાદ રાખો, કપૂર વધારે નથી નાખવાનું, કારણ કે વધારે માત્રામાં કપૂર એ ઇરિટેશન અથવા તો બળતરા કરી શકે છે. હવે અહીં તમારી પાસે બે ઓપ્શન છે. ઓપ્શન 1, જો તમારા પગમાં વધારે બળતરા, દુર્ગંધ કે ભારેપણું રહેતું હોય તો તમે અડધું લીંબુ નીચોવીને આ પાણીમાં મિક્સ કરી શકો છો. અને ઓપ્શન 2, જો તમને ગૂંઠણનો દુખાવો, સ્ટીફનેસ એટલે કે જકડાહટ, નસોનો દુખાવો કે સાયટિકા જેવી તકલીફ છે તો લીંબુની જગ્યાએ તમે 1 ટેબલ સ્પૂન એપ્સમ સોલ્ટ કે સિંધાલુણ મિક્સ કરી શકો છો. અહીં ઘણા બધા લોકો પ્રશ્નો કરશે કે એપ્સમ સોલ્ટ શું છે, એપ્સમ સોલ્ટ ક્યાં મળશે? એપ્સમ સોલ્ટ એટલે મેગ્નેશિયમ સલ્ફેટ, જે તમને નજીકના કોઈ પણ મેડિકલ સ્ટોર ઉપર આસાનીથી મળી જશે. તે જેમ તમે ખાવાના સોડા યુઝ કરો છો એ ટાઈપની એક ટ્રેડિશનલ દવા અને પાવડરના ફોર્મમાં ઉપલબ્ધ છે. હવે લીંબુ અને એપ્સમ સોલ્ટ બંને એકસાથે નથી નાખવાના, બંનેમાંથી કોઈ પણ એક જ નાખો અને ઉપયોગ કરો. હવે આ પાણીને ટબમાં નાખો અને બંને પગ તેમાં બોળીને આરામથી બેસી જાઓ. ઓછામાં ઓછી 10થી 15 મિનિટ સુધી બેસવાનું છે. હવે આ બધી વસ્તુ કઈ રીતના કામ કરે છે એ જાણીએ. ગરમ પાણી છે એ સર્ક્યુલેશનને એક્ટિવ કરે છે. નંબર 2, કપૂર જે છે એ બ્લડ વેસલ્સ એટલે કે રક્તવાહિનીઓને રિલેક્સ કરે છે, જ્યારે લીંબુ અથવા તો એપ્સમ સોલ્ટ એ સ્નાયુ અને નસોને સપોર્ટ કરે છે, જેનાથી ધીરે ધીરે બળતરા, ઝણઝણાટી, જકડન અને ભારેપણામાં રાહત અનુભવવા લાગે છે. ઘણા લોકોને તો આ સ્ટેજ પર જ મનની શાંતિ મળે છે અને રાતની ઊંઘ સારી આવવા લાગે છે. હવે એક ખૂબ જ જરૂરી સ્ટેપ જેને લોકો ઘણીવાર છોડી દે છે અથવા તો સ્કીપ કરી દે છે. જ્યારે તમે ફૂટ સોક પૂરું થઈ જાય, એટલે કે તમે પગને પલાળીને ઊભા થાઓ છો, ત્યારે પગને સરસ રીતે લૂછી લો અને ત્યારબાદ થોડું ગરમ તલનું તેલ પગના તળિયે હળવા હાથે માલિશ કરી લો. તલનું તેલ એ વાયુને શાંત કરે છે, નસોને પોષણ આપે છે અને પગ પલાળ્યા પછી થતી ડ્રાયનેસ અને જકડનને બેલેન્સ કરે છે. આ સ્ટેપ ફરજિયાત નથી, પરંતુ જો તમે કરી શકો છો તો ઘૂંટણના દુખાવા, પગની બળતરા અને સાયટિકા જેવી સમસ્યાઓમાં એક્સ્ટ્રા સપોર્ટ મળે છે. હવે એ વાતને ખાસ સમજો કે ફૂટ સોક એટલે કે પગને પાણીમાં બોળવાનું કામ તો બહારથી જ કરે છે, પણ ખોરાક એ અંદરથી સર્ક્યુલેશન અને નસોને સુધારે છે. તો શું ખાવું જોઈએ? રાત્રે હલકો અને ગરમ ખોરાક લો. દાળ, ભાત, ખીચડી, શાક સાથે રોટલી. ઠંડુ સૂકો ખોરાક ટાળો કે જે વાયુને વધારે. તલનું તેલ અથવા તો ઘી ને રોજના ખોરાકમાં 1થી 2 ચમચી સુધી વધારો, જે વાત દોષને શાંત કરે છે. આખો દિવસ ઉકાળેલું પાણી લ્યો. દિવસ દરમિયાન ધીમે ધીમે પાણી પીઓ. અચાનક બહુ ઠંડુ પાણી પીશો નહીં. મસાલા જે નસોને સપોર્ટ કરે છે, જેમ કે જીરું, અજમો, સૂંઠ, સૂકી હળદર વગેરેને રોજના ભોજનમાં એડ કરો. શું ટાળવું જોઈએ? રાત્રે દહીં, કોલ્ડ ડ્રિંક, આઈસ્ક્રીમ, વધારે તળેલું, ફાસ્ટ ફૂડ, બેકરી આઇટમ વગેરે ટાળો. આ બધી વસ્તુઓ વાયુ અને સર્ક્યુલેશન બંનેને ખરાબ કરે છે. હવે જાણીએ વ્યાયામ વિશે, જે નસો અને બ્લડ ફ્લો માટે ઉત્તમ છે. યાદ રાખો, જોરદાર એક્સરસાઇઝ નથી કરવાની, સ્માર્ટ અને સર્ક્યુલેશન ફ્રેન્ડલી મુવમેન્ટ કરવાની છે. રોજ કરવાના સરળ વ્યાયામમાં એક છે પગની એન્કલ મુવમેન્ટ. બેસીને પગને ગોળ ગોળ ફેરવો 10થી 15 વાર, 10 વાર ક્લોકવાઇઝ અને 10 વાર એન્ટી ક્લોકવાઇઝ. તેનાથી તમારી નસોની જકડાટ અટકે છે અને બ્લડ ફ્લો વધે છે. નંબર 2 છે પગને ઊંચા રાખીને સૂવો. રાત્રે સૂતી વખતે પગની નીચે એકાદ તકિયો રાખો, જેનાથી તમારા પગમાં બ્લડનું સર્ક્યુલેશન ધીમે ધીમે વધશે, સોજો અને ભારીપણું ઓછું થશે. અને નંબર 3 છે હળવું વોકિંગ. રોજ 15-20 મિનિટ માટે જમીન પર ધીમે ધીમે ચાલો. લાંબો સમય સુધી ઊભા રહેશો નહીં અને એક જગ્યા સુધી બહુ બેસી પણ રહેશો નહીં. અને રાત્રે સૂતા પહેલાં પગનું સ્ટ્રેચિંગ કરો, જે પગની પિંગીઓ અને કાફને હળવેથી સ્ટ્રેચ કરવાથી ત્યાં બ્લડ સર્ક્યુલેશન વધે છે અને તમારી બળતરા અને સ્ટીફનેસમાં રાહત મળે છે. હવે શું નથી કરવાનું? અચાનક ભારે કસરતો, દોડવું, જીમ કે સ્ક્વોટ્સ એટલે કે ઉઠબેસ કરવાની નથી અને જમીન ઠંડા સરફેસ ઉપર ખુલ્લા પગે ચાલવાનું નથી. આ ફૂટસોક ત્યારે જ સાચું કામ કરશે જ્યારે ખોરાક અને રોજની હલચલમાં પણ તમે વાયુ દોષને દૂર કરવાની આ દરેક વસ્તુને ધ્યાનમાં રાખશો. તમને સૌથી વધારે તકલીફ શેની છે? બળતરાની, ઝણઝણાટીની કે સોજાની? કોમેન્ટમાં લખો, જેથી આગલા વિડીયોમાં હું તમને વધારે ડિટેલમાં માહિતી આપી શકું અને ઘરગથ્થુ ઉપાયો બતાવી શકું. હવે ફ્રીક્વન્સી સમજી લો, એટલે કે આ થેરાપીને ક્યાં સુધી કરવી જોઈએ. આ થેરાપીને તમે 7થી 10 દિવસ રોજ રાત્રે કરો. ત્યારબાદ જો જરૂર લાગે તો તમે તેને રોજ નહીં પણ એક દિવસ છોડીને અઠવાડિયામાં 3 વાર કરો. વધારે પડતો ઉપયોગ કરવાની જરૂર નથી. હવે મર્યાદાઓ સમજી લઈએ. આ રીત એ ગંભીર ડિસ્ક બલ્જ, એટલે કે જેને ગાદીની નસો દબાતી હોય તેના કારણે બળતરા હોય કે એમાં કોઈ કામ નથી થતું. બહુ વધારે દબાયેલી નસો હોય તો એને રિપેર નથી કરતી અને ઓસ્ટિયોઆર્થરાઇટિસ કે રૂમેટોઇડ આર્થરાઇટિસનો ઈલાજ નથી. પરંતુ જો તમારી સમસ્યાનું કારણ પુઅર સર્ક્યુલેશન, જકડન કે વાયુનું ઇમ્બેલેન્સ હોય તો આ થેરાપી તમને તરત જ રાહત આપવા લાગશે. એટલે અપેક્ષાઓ મર્યાદિત રાખો અને સાચી રાખો. યોગ્ય જગ્યાએ યોગ્ય ઉપાય એ જ આયુર્વેદ છે. ખોટી આશા સાથે કોઈ પણ ઉપાય કરશો તો નિરાશા જ મળશે. માટે તમને કયા કારણથી જકડન, સ્ટીફનેસ કે કોઈ પણ સમસ્યા છે તેના માટે કોઈ પણ નજીકના ડૉક્ટર અથવા તો તમે અમારી સેવાઓનો લાભ લઈ શકો છો. જો આ વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય તો તેને તેવા લોકો સુધી જરૂર શેર કરજો જે પગની બળતરા, જકડન કે થાકથી પરેશાન હોય, અને કમેન્ટમાં જરૂર જણાવજો કે તમને પગને લગતી કઈ સમસ્યા સૌથી વધારે હેરાન કરે છે. હું પર્સનલી તમને જવાબ આપવાનો પ્રયત્ન કરીશ. હું છું Dr Kalpit Goswami. મળીએ આવતા વિડીયોમાં આયુર્વેદના સાચા જ્ઞાન સાથે. નમસ્કાર.